કયા પાપના કારણે સ્ત્રીઓ પરાયા પુરુષો સાથે શારીરિક સંબંધ બનાવે છે? મિત્રો, એક સમયની વાત છે જ્યારે ભગવાન શિવ માતા પાર્વતી સાથે કૈલાસ પર્વત પર વિશ્રામ કરી રહ્યા હતા, ત્યારે દેવર્ષિ નારદ કૈલાસમાં આવે છે અને માતા પાર્વતી તથા શિવજીને પ્રણામ કરીને કહે છે, હે પ્રભુ, તમારી સદાય જય હો. તમે જ આદિ અને અનંત છો. પ્રભુ, આજે જ્યારે હું પૃથ્વી લોક પર ભ્રમણ કરી રહ્યો હતો, ત્યારે મેં જોયું કે ઘણી બધી સ્ત્રીઓ શિવ મહાપુરાણનું પાઠ કરી રહી હતી અને તમારી જ પૂજા મનથી મગ્ન થઈને કરી રહી હતી. જે સ્ત્રીઓ પણ સર્વ ગુણોથી સંપન્ન પતિની ઈચ્છા રાખે છે, તે બધી તમને જ જળ ચઢાવે છે, સોમવારના દિવસે ઉપવાસ તથા નિર્જળા વ્રત કરે છે, તમને જ પરમ પરમેશ્વર રૂપમાં પૂજે છે. હે પ્રભુ, તમારા જેવો પતિ મેળવવા પત્ની બનીને સાત જન્મોના ફેરા પણ લે છે. હે પ્રભુ, એક શાશ્વત સત્ય એ પણ છે કે માતા પાર્વતી અને ભગવાન શિવની જોડી ત્રણેય લોકોમાં અનંતકાળથી પ્રખ્યાત છે. પરંતુ આજે મેં એક વિચિત્ર ઘટના જોઈ કે કેટલીક સ્ત્રીઓ પતિની આંખોમાં ધૂળ નાખીને અન્ય પુરુષો સાથે અનૈતિક સંબંધ બનાવી રહી હતી. આ જોઈને મારા મનમાં ત્રણ પ્રશ્નો ઉઠ્યા. હે પ્રભુ, આ જ પ્રશ્નોના ઉત્તર જાણવા માટે હું તમારી પાસે આવ્યો છું. કૃપા કરીને આ ભક્તની શંકાઓ દૂર કરો. મિત્રો, ત્યારે ભગવાન શિવ કહે છે, હે નારદ મુનિ, તમે તમારી શંકાઓ નિઃસંકોચ કહો, હું નિશ્ચિત રૂપે તમારી શંકાઓનું નિવારણ કરીશ. ત્યારે દેવર્ષિ નારદ કહે છે, હે પ્રભુ, મારો પ્રથમ પ્રશ્ન છે કે કયા શ્રાપના કારણે સ્ત્રીઓ પરાયા પુરુષો સાથે સંબંધ બનાવે છે? મારો બીજો પ્રશ્ન છે કે પતિને દગો આપનારી સ્ત્રી સાથે શું થાય છે? અને ત્રીજો પ્રશ્ન છે કે પતિ સિવાય અન્ય પુરુષ સાથે સંબંધ બનાવવાથી સ્ત્રીને કયું પાપ લાગે છે? મિત્રો, ત્યારે ભગવાન શિવ કહે છે, હે નારદ મુનિ, તમે સમગ્ર નારી જાતિના કલ્યાણ માટે મહત્વપૂર્ણ પ્રશ્નો કર્યા છે. આ બધા પ્રશ્નોના ઉત્તર હું તમને આ એક કથાના માધ્યમથી આપું છું. તમે તેને ધ્યાનથી સાંભળો. જે કોઈ સ્ત્રી પુરુષ આ કથાને ધ્યાનથી સંપૂર્ણ સાંભળે છે, તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તેને મનચાહ્યો જીવનસાથી મળે છે. જે કોઈ આ કથાનો પ્રસાર કરે છે, તેના પર મારી કૃપાદૃષ્ટિ સદાય રહે છે. ત્યારે દેવર્ષિ નારદ કહે છે, હે પ્રભુ, હું આ કથાને સંપૂર્ણ ધ્યાનથી સાંભળીશ અને તેનો પ્રસાર પણ કરીશ. કૃપા કરીને આ ભક્તની જિજ્ઞાસાને શાંત કરો. મિત્રો, ત્યારે ભગવાન શિવ કહે છે, હે નારદ મુનિ, એક સમયની વાત છે જ્યારે બ્રહ્માજીએ સૃષ્ટિનું નિર્માણ કરવાનું શરૂ કર્યું હતું, ત્યારે સ્ત્રીની રચના કરવામાં તેમને ઘણા વર્ષો સુધી અભ્યાસ કરીને દરેક અંગ અને તેની અંદર ગુણોની રચના કરવી પડી હતી. તેના મનને અત્યંત જટિલ રીતે રચના કરવામાં આવી હતી, તેથી સ્ત્રીના મનને સમજવું ખૂબ જ મુશ્કેલ હોય છે. તેની અંદર સૌમ્યતા અને નિષ્ઠુરતાના બંને ગુણો નાખવામાં આવ્યા હતા. તે જ રીતે તેમણે પોતાના શરીરમાંથી એક કન્યા પણ ઉત્પન્ન કરી હતી, જેનું નામ અહિલ્યા હતું. આજ તે કન્યા છે જેને મળેલા શ્રાપના કારણે આજે ઘણી સ્ત્રીઓ પરાયા પુરુષો સાથે અનૈતિક સંબંધ બનાવી રહી છે. આ અહિલ્યાની કથામાં તમને બધા પ્રશ્નોના ઉત્તર મળી જશે. દેવી અહિલ્યા અત્યંત સુંદર, ગુણવાન અને ચરિત્રવાન સ્ત્રી હતી, જેને વરદાન હતું કે તે હંમેશા માટે ફક્ત સોળ વર્ષની સુંદર કન્યા જ રહેશે અને તેની સુંદરતા ક્યારે ઓછી નહીં થાય. પછી એક દિવસ જ્યારે બ્રહ્માજીએ તેને શિક્ષણ મેળવવા માટે મહર્ષિ ગૌતમના આશ્રમમાં મોકલી હતી, તે કન્યા એટલી સુંદર હતી કે તેને આખા સંસારના દેવ અને દાનવો પોતાની પત્ની બનાવવાની ઈચ્છા રાખતા હતા. પરંતુ જ્યારે મુનિ ગૌતમના આશ્રમમાં અત્યંત સુરક્ષિત રીતે શિક્ષણ પ્રાપ્ત કર્યા બાદ જ્યારે તેને ઋષિ ગૌતમે બ્રહ્માજી પાસે પાછી મોકલવા માંગી, તો તેમના મનની પવિત્રતા જોઈને બ્રહ્માજીએ અહિલ્યાનું લગ્ન મુનિ ગૌતમ સાથે કરાવી દીધું, આ કહીને કે તમારા જેવો યોગ્ય વર આખા સંસારમાં નથી. મિત્રો, ત્યારે ભગવાન શિવ કહે છે, હે નારદ મુનિ, પછી થોડા દિવસો પસાર થયા બાદ જ્યારે દેવી અહિલ્યા ગંગા કિનારે સ્નાન કરવા ગઈ હતી, તે જ સમયે દેવરાજ ઇન્દ્ર પણ તે જ વનમાં વિહાર કરવા આવ્યા હતા. જ્યારે ઇન્દ્રની કુદૃષ્ટિ અહિલ્યા પર પડી, તો તે તેની સુંદરતા જોઈને એટલા મોહિત થયા કે દેવરાજ ઇન્દ્ર પોતાની ઇન્દ્રિયોની લાલસામાં ઉન્મત્ત થઈ ગયા. મિત્રો, જ્યારે ઇન્દ્રને ખબર પડી કે તેમનું લગ્ન ઋષિ ગૌતમ સાથે થઈ ચૂક્યું છે, તો પણ તે તેમની પાછળ તેમને મેળવવા માટે પડી ગયા. તે દરરોજ તેમને જોવા માટે છુપાઈને તેમનો પીછો કરવા લાગ્યા. તેમણે ઋષિ ગૌતમ અને દેવી અહિલ્યાની બધી ગતિવિધિઓ જાણી લીધી અને પછી એક દિવસ ચંદ્રમા પાસે ગયા. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે નારદ મુનિ, જ્યારે પણ કોઈ વ્યક્તિ પોતાના મિત્રની પસંદગી કરે છે તો સૌથી પહેલા તેમના આચાર વિચાર એકસરખા જ હોય છે. જેમ કે ચોરનો મિત્ર ચોર જ હોય છે અને સંતનો મિત્ર સંત જ હોય છે. પછી એક દિવસ ઇન્દ્ર અને ચંદ્રએ મળીને એક યોજના બનાવી, જે મુજબ એક રાત્રે ઇન્દ્રદેવ મુનિ ગૌતમના રૂપમાં અહિલ્યા પાસે જશે અને ચંદ્રમા આ જોખમભર્યા કાર્યમાં તેમની સહાય કરશે. હે નારદ, ચંદ્રમાએ પણ પોતાના ગુરુ સાથે દગો કર્યો હતો, જેનું કારણ એ હતું કે ચંદ્રમાના ગુરુ દેવગુરુ બૃહસ્પતિ છે. એક વખત ચંદ્રમા શિક્ષણ મેળવવા માટે બૃહસ્પતિ પાસે ગયા હતા. ત્યાં ચંદ્રમા બૃહસ્પતિની પત્ની તારાની સુંદરતા પર મોહિત થઈ ગયા અને તેમની સાથે પ્રેમ કરવા લાગ્યા. ત્યારબાદ તારા ચંદ્રમા સાથે ચાલી ગઈ અને બૃહસ્પતિને છોડી દીધા. ચંદ્રમાને પણ આના ફળ સ્વરૂપે શ્રાપ મળી ચૂક્યો હતો. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે નારદ મુનિ, પછી એક દિવસની વાત છે. દેવરાજ ઇન્દ્ર અને ચંદ્રમાની યોજના મુજબ ઇન્દ્રએ મહર્ષિ ગૌતમનું રૂપ ધારણ કર્યું અને ચંદ્રમાએ મરઘાનું રૂપ ધારણ કર્યું અને તેઓ બંને ઋષિની કુટિયા પાસે પહોંચી ગયા. હજી રાતનો બીજો પહોર પૂરો થવાનો જ હતો ત્યારે મરઘા બનેલા ચંદ્રમાએ બાંગ આપી, જેના કારણે મુનિ ગૌતમની આંખ ખુલી ગઈ અને તેઓ ઉઠીને ગંગામાં સ્નાન કરવા માટે ઘરની બહાર નીકળી ગયા. બીજી બાજુ મહર્ષિ ગૌતમ બનેલા દેવરાજ ઇન્દ્રએ અહિલ્યાની કુટિયામાં પ્રવેશ કર્યો ત્યારે દેવી અહિલ્યાને શંકા થઈ અને તેઓ કહેવા લાગ્યા, હે સ્વામી, તમે તો હમણાં જ સ્નાન કરવા ગયા હતા, તો આટલી ઝડપથી પાછા કેમ આવી ગયા? કોઈ સમસ્યા હોય તો મને કહો. ત્યારે મુનિનું રૂપ ધારણ કરનાર ઇન્દ્ર બોલ્યા, હે દેવી, મારા મનમાં કામવાસના જાગી ઉઠી છે, તમે તેને શાંત કરો, પછી હું સ્નાન, પૂજા વગેરે કાર્યો કરવા જઈશ. પોતાના પતિને આવા વ્યાકુળ જોઈને દેવી અહિલ્યા શરમાતા બોલ્યા, હે સ્વામી, હજી તો પ્રભાતકાળ છે, આ સમયે મને કામક્રીડા કરવી યોગ્ય નથી લાગતું. પરંતુ ઇન્દ્રએ અહિલ્યાને તેમના પતિવ્રત ધર્મની સોગંદ આપીને શારીરિક સંબંધ બનાવવા માટે મજબૂર કરી. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે નારદ મુનિ, બીજી બાજુ જ્યારે ઋષિ ગૌતમ સ્નાન કરવા માટે ગંગા કિનારે ગયા તો તેમણે જોયું કે ત્યાં કોઈ અન્ય વ્યક્તિ નથી અને ઘણો સમય પસાર થયા પછી પણ ત્યાં ગાઢ અંધકાર છવાયેલો હતો. જ્યારે તેમને કોઈ અનહોનીનો આભાસ થયો તો તેઓ ઝડપથી પોતાના ઘરે પાછા આવ્યા અને તેમણે જોયું કે કોઈ અન્ય વ્યક્તિ તેમના જેવું રૂપ ધારણ કરીને તેમની જ પત્ની સાથે ભોગવિલાસ કરી રહ્યો છે.
ઋષિ ગૌતમને જોઈને અહિલ્યા અને દેવરાજ ઇન્દ્ર આશ્ચર્યમાં પડી ગયા અને શર્મના માર્યા બંનેએ નીચી નજરે પોતાના વસ્ત્રો પહેર્યા. ત્યારે ઋષિ ગૌતમે પોતાની પત્નીની આવી હાલત જોઈને ખૂબ ગુસ્સો આવ્યો અને તેઓ બોલ્યા, હે દુષ્ટ નારી, આજે તે તારો પતિવ્રત ધર્મ ખંડિત કર્યો છે. હવે હું તને ત્યજું છું. તને પોતાના અને પરાયા પુરુષમાં કોઈ ભેદ લાગ્યો નથી. તે દેવી હોવા છતાં આવું ઘૃણાસ્પદ અને સામાજિક નિંદનીય કાર્ય કર્યું છે. આજે હું તને અને સમગ્ર નારી જાતિને આ શ્રાપ આપું છું કે તું ક્યારેય તારી કામવાસનાને શાંત નહીં કરી શકે. હંમેશા ભોગવિલાસની ચાહમાં તું તારો ધર્મ પણ ભૂલી જશે. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે નારદ મુનિ, દેવી અહિલ્યા પોતાના પતિના ચરણોમાં પડીને તેમની પાસે વિનંતી કરવા લાગી. તે કરુણ વિલાપ કરતા ક્ષમા યાચના કરવા લાગી. પછી તેઓ પોતાની પત્નીને બોલ્યા, હે અહિલ્યા, તે આજે ફક્ત તારો પતિવ્રત ધર્મ જ ભંગ નથી કર્યો, પરંતુ તે એક ગુરુનું પણ ભયંકર અપમાન કર્યું છે, જેનાથી મુક્તિ મળવી અશક્ય છે. મિત્રો, ત્યારે દેવી અહિલ્યાએ પોતાની દિવ્ય શક્તિથી બ્રહ્માજીનું આહ્વાન કર્યું, પરંતુ બીજી બાજુ તેમણે શ્રાપ આપતી વખતે કહ્યું કે તારું શરીર હંમેશા માટે પાષાણનું બની જશે. મિત્રો, ત્યારે ભગવાન શિવ કહે છે, હે નારદ મુનિ, તે જ સમયે જ્યારે ઋષિ ગૌતમે દેવરાજ ઇન્દ્ર અને ચંદ્ર તરફ જોયું, તો તેઓ બંને મુનિનો ગુસ્સો જોઈને પોતાના અસલી રૂપમાં આવીને મુનિના ચરણોમાં પડીને ગિડગિડવા લાગ્યા. પરંતુ ગૌતમ ઋષિએ પોતાના કમંડળમાંથી જળ ઉપાડીને દેવરાજ ઇન્દ્રને શ્રાપ આપ્યો કે જે સ્ત્રીની યોનિની ચાહમાં તે આજે આ ઘૃણાસ્પદ કાર્ય કર્યું છે, તેના ફળ સ્વરૂપે તારા શરીર પર હજારો યોનિઓ ઉત્પન્ન થશે. અને ચંદ્રને પણ તેમણે શ્રાપ આપ્યો. મિત્રો, તે જ સમયે બ્રહ્માજી સહિત અન્ય દેવતાઓ ત્યાં પધાર્યા. તેઓ બધા હોનીને ટાળી ન શક્યા, કારણ કે મુનિ શ્રાપ આપી ચૂક્યા હતા. જ્યારે આ બધી વાતોની ખબર દેવતાઓને પડી, તો તેમણે ઋષિ ગૌતમ પાસે વિનંતી કરી અને અહિલ્યાના શ્રાપથી મુક્તિનો સમય પૂછ્યો. ત્યારે મુનિ ગૌતમે જણાવ્યું કે ત્રેતાયુગમાં શ્રી હરિના અવતાર રામ આવશે અને આ પાષાણ રૂપી મૂર્તિને પગથી સ્પર્શ કર્યા પછી જ તે આ પાપથી મુક્ત થશે. ત્યાં સુધી આ સ્ત્રીની આત્માને ઘોર નરકની યાતનાઓ ભોગવવી પડશે. તેને યમરાજ દ્વારા ઘણા જન્મો સુધી નરકની સજાઓ ભોગવવી પડશે અને તેને ભોગવ્યા પછી પણ તેને તુચ્છ પ્રાણીની યોનિમાં જન્મ લેવો પડશે. મિત્રો, બીજી બાજુ જ્યારે દેવરાજ ઇન્દ્રના શરીર પર હજારો યોનિઓ ઉભરી આવી, તો બધા દેવી દેવતાઓ તેમના પર હસીને તેમની મજાક ઉડાવવા લાગ્યા.
ત્યારે ઇન્દ્ર સહિત બધા દેવતાઓ ઋષિ ગૌતમ પાસે આ શ્રાપનો ઉપાય માંગવા લાગ્યા, તો તેમણે બધાનું સન્માન કરીને તે બધી યોનિઓને આંખોમાં બદલી દીધી. મિત્રો, શિવજી કહે છે, હે દેવર્ષિ નારદ, હવે તમને સમજાયું હશે કે આખરે કયા શ્રાપના કારણે સ્ત્રીઓ પરાયા પુરુષો સાથે સંબંધ બનાવે છે અને જે કોઈ સ્ત્રી અન્ય પુરુષો સાથે ભોગવિલાસ કરે છે તેને ઘણા વર્ષો સુધી નરકની સજાઓ ભોગવવી પડે છે. જે સ્ત્રી પોતાના પતિવ્રત ધર્મનું પાલન કરે છે તેના પર મારો આશીર્વાદ રહે છે. જો કોઈ સ્ત્રી જાણી જાણે આ પાપ કરે છે તો તેને ઘોર નરકની સજાઓ ભોગવવી પડે છે અને કોઈ પણ પ્રકારના વ્રત, તપ અને ઉપવાસનું ફળ પ્રાપ્ત થતું નથી. તેના બધા પુણ્યકર્મો શૂન્ય થઈ જાય છે. હે નારદ, તમારા ત્રીજા પ્રશ્ન મુજબ પતિને દગો આપીને પરાયા પુરુષ સાથે સંબંધ બનાવનારી સ્ત્રીઓના બધા પુણ્યો નાશ પામે છે અને જે પુરુષ અન્યની પત્ની સાથે જબરદસ્તી કે મજબૂરીમાં ખોટું કર્મપાપ કરે છે તેને પણ મૃત્યુ બાદ નરકમાં જ જવું પડે છે અને આગલા જન્મમાં તે પુરુષને કિન્નરની યોની પ્રાપ્ત થાય છે. જે કોઈ સ્ત્રી કે પુરુષ પોતાના જીવનસાથી સાથે હળપૂર્વક વર્તન કરે છે તેમને પણ ઘણા પ્રકારના કષ્ટો ભોગવવા પડે છે. હે નારદ, હવે મેં તમારા બધા પ્રશ્નોના ઉત્તર આપી દીધા છે. ત્યારે દેવર્ષિ નારદ કહે છે, હે પ્રભુ, આજે હું ધન્ય થયો છું. તો મિત્રો, આશા રાખીએ કે તમને આ કથા નિશ્ચિત રૂપે ગમી હશે. તો કોમેન્ટમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ નિશ્ચિત લખજો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારા બધાનો આભાર.